પાલનપુર કલેક્ટર કચેરી ખાતે જિલ્લાના પ્રભારી મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષ સ્થાને જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ હતી, જેમાં બનાસકાંઠા જિલ્લાના વિકાસ માટે રૂપિયા બારસો એક પોઈન્ટ એંસી લાખના પાંચસો પચાસ વિકાસ કામોને મંજૂરી અપાઈ હતી. આ કામો થકી ગ્રામીણ તેમજ શહેરી વિસ્તારમાં વિકાસના કામથી નાગરિકોની સુવિધાઓમાં વધારો થશે. બેઠકમાં વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમ અંતર્ગત વિવેકાધીન અને પ્રોત્સાહન જોગવાઈનું બનાસકાંઠા જિલ્લાનું કુલ આઠ તાલુકાઓ અને છ નગરપાલિકાઓનું આયોજન રજૂ કરવામાં આવ્યું હતું. તેમજ બાકી પાંચ તાલુકાઓનું આયોજન સત્વરે રજૂ કરવા જણાવવામાં આવ્યું હતું. જે અન્વયે જિલ્લામાં એક હજાર બસો એક પોઈન્ટ એંસી લાખના કુલ પાંચસો પચાસ વિકાસ કામોના આયોજનને મંજૂરી અપાઈ હતી. તેમજ અગાઉના વર્ષોના પ્રગતિ હેઠળના અને શરૂ ન થયેલા કામો સત્વરે પૂર્ણ કરવા તમામ અમલીકરણ અધિકારીઓને સૂચના આપી હતી. તમામ ગામોને સમાંતર ગ્રાન્ટ ફાળવણી કરવી, નાગરિકોની સ્વાસ્થ્યલક્ષી સુવિધાઓ ઊભી કરવી અને શાળાઓને લગતી કામગીરી માટેની ગ્રાન્ટ ફાળવણીનું કામ સત્વરે કરવા સૂચન કર્યું હતું. મંજૂર કામો ગુણવત્તાયુક્ત થાય તેમજ કોઈ કામોનું ડુપ્લિકેશન ન થાય તેની ચકાસણી કરવા અને સંસદ સભ્યની ગ્રાન્ટના તમામ કામો સત્વરે પૂર્ણ કરવા અને નિયત સમય મર્યાદામાં ઓનલાઈન ચૂકવણું કરવા તમામ અધિકારીઓને સૂચન કરાયું હતું. બેઠકમાં લોકસભા સંસદ સભ્ય પરબતભાઈ પટેલ, ધારાસભ્યો, કલેક્ટર વરુણકુમાર બરનવાલ સહિત વિવિધ કચેરીઓના અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.